નમસ્તે શ્રોતા મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારોના ફરી એક નવા વિડીયોની સાથે ફરી એકવાર હું છું આપનો પ્રિય Gujju Sandesh. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીશું અંબાલાલ પટેલે કરી ચિંતાજનક આગાહી. આ સમાચાર વિસ્તારથી જાણીએ તો ગુજરાતીઓને માવઠાથી રાહત મળે તેવી હાલ શક્યતા જણાઈ રહી નથી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ રાજ્યમાં 8થી 11 માર્ચ અને 18થી 20 માર્ચે વાતાવરણમાં પલટો આવી શકે છે અને કમોસમી વરસાદ પણ થઈ શકે છે. અંબાલાલ પટેલની આગાહી બાદ ખેડૂતોમાં પણ ચિંતાની લાગણી જોવા મળી છે. ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાતમાં માવઠાની વધુ અસર જોવા મળી શકે છે. તેમજ અંબાલાલ પટેલની વધુ એક આગાહી વિશે જાણીએ તો છત્રી, રેનકોટ રાખજો તૈયાર, આ આગાહી કરશે હેરાન. આ વિશે વધુ જાણીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે તે મુજબ ગુજરાતમાં 10થી 12 માર્ચે માવઠું પડી શકે છે. સાથે 18થી 20 માર્ચ દરમિયાન રાજ્યમાં વાવાઝોડું આવે તેવી શક્યતા છે. 18થી 20 માર્ચના સમયમાં વાદળછાયું વાતાવરણ રહેશે તેમજ રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી છાંટા પડી શકે છે. આ દરમિયાન ઠંડા પવનો ફૂંકાવાની સંભાવના પણ છે. તેમજ 21 માર્ચ પછી ગરમીમાં વધારો થશે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ઉનાળાની શરૂઆત પહેલાં ઠંડુગાર બન્યું આબુ. આ વિશે વધુ જાણીએ તો પહાડી રાજ્યોમાં થયેલી હિમવર્ષાની અસર રાજસ્થાનના આબુમાં પણ જોવા મળી છે. માઉન્ટ આબુમાં ગરમીમાં તાપમાન ઊંચું રહે છે, પરંતુ માર્ચની શરૂઆતમાં પ્રથમ ઘટના બની છે જ્યારે આબુમાં તાપમાન માઇનસમાં જોવા મળ્યું છે. હિલ સ્ટેશન ખાતે માઇનસ તાપમાનનો લહાવો લેવા સહેલાણીઓ ઉમટ્યા હતા. આબુનું લઘુત્તમ તાપમાન -3 ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગ મુજબ આ ગ્લોબલ વોર્મિંગની અસર છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો જૂનાગઢમાં શિવરાત્રિના મેળાની રોનક જામી. આ સમાચાર વિશે વધુ જાણીએ તો હર હર મહાદેવના નાદ સાથે જૂનાગઢમાં શિવરાત્રિનો મેળો શરૂ થઈ ગયો છે. ભવનાથની તળેટીમાં અન્ન ક્ષેત્રો ધમધમતા થયા છે. 8 માર્ચ સુધી ચાલનારા આ મેળામાં પ્રથમ દિવસે લાખો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. દિગંબર સાધુઓ શિવરાત્રિના મેળાનું વિશેષ આકર્ષણ છે. તેઓ શિવરાત્રિની મધરાત્રે શાહી રવેડી કાઢે છે અને બાદમાં મૃગીકુંડમાં સ્નાન કરવા જાય છે. માન્યતા છે કે ત્યાંથી તેઓ બહાર નથી આવતા અને અદૃશ્ય થઈ જાય છે. ત્યારબાદ જાણીએ અહીં બંધ બાંધવાની માંગ ઉઠી. આ સમાચાર વિશે જાણીએ તો ભાવનગરના પાલીતાણામાં સૌથી મોટો શેત્રુંજી ડેમ આવેલો છે. ડેમનું ઓવરફ્લોનું પાણી દરિયામાં વહી જતું હોય છે. તેને અટકાવવા શેત્રુંજી નદીના પટમાં સરતાનપર નજીક બંધ બાંધવામાં આવે તેવી માંગ થઈ રહી છે. મળતી માહિતી મુજબ મીઠા પાણીનો બંધ બંધાશે તો આ વિસ્તારના 20થી વધુ ગામોમાં વધતા ક્ષારનું પ્રમાણ અટકી શકે છે, સાથે ખેતીને ફાયદો થશે. આ અંગે વિધાનસભામાં એકવાર રજૂઆત થઈ ચૂકી છે, જેનું કોઈ કામ થયું નથી. ત્યારબાદ જાણીએ ફરી ઠંડીમાં ઠૂંઠવાયું ગુજરાત. આ વિશે વધુ જાણીએ તો રાજ્યમાંથી વિદાય લઈ રહેલા શિયાળાએ ફરી તેનો રંગ બતાવ્યો છે. અનેક શહેરોમાં લઘુત્તમ તાપમાન 13 ડિગ્રી કરતાં નીચે નોંધાયું છે. 7.4 ડિગ્રી તાપમાન સાથે કચ્છનું નલિયા સૌથી ઠંડુ શહેર બન્યું છે. અન્ય શહેરોના તાપમાનની વાત કરીએ તો કેશોદ 11.2 ડિગ્રી, અમરેલી 11.4, અમદાવાદ 13, જ્યારે રાજકોટ, સુરેન્દ્રનગર અને પોરબંદરમાં 14 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. દેશના પહાડી વિસ્તારોમાં થયેલી હિમવર્ષાની અસર મેદાની વિસ્તારોમાં જોવા મળી રહી છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો ફેસબુક અને ઇન્સ્ટા પર સાયબર એટેક. આ વિશે વધુ જાણીએ તો વૈશ્વિક યુઝર્સે ઇન્સ્ટા અને ફેસબુક ડાઉન હોવાની ફરિયાદ કરી હતી. ફેસબુક અને ઇન્સ્ટા લગભગ એક કલાક સુધી ઠપ રહ્યા હતા. યુટ્યુબ યુઝર્સને પણ સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો. આવું કેમ થયું તે અંગે સ્પષ્ટ કારણ સામે આવ્યું નથી. જો કે સાયબર એક્સપર્ટ અનુજ અગ્રવાલના મતે આ સાયબર એટેક હોઈ શકે છે. ગત વર્ષે જુલાઈમાં વોટ્સએપ સહિતના મેટા પ્લેટફોર્મ પર ખામી જણાઈ હતી, જેથી યુઝર્સનો ડેટા કેટલો સુરક્ષિત છે તે ચિંતાનો વિષય છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો ગૃહમંત્રીએ સુરત ખાતે એસટી બસોને આપી લીલી ઝંડી. આ વિશે વધુ જાણીએ તો દાદાની સરકારમાં એસટીને વેગવંતી બનાવવા માટે સમયાંતરે નવી બસો ઉમેરવામાં આવી રહી છે. ગઈકાલે સુરત ખાતેથી ગૃહમંત્રી હર્ષ સંઘવીએ 100 એસટી બસોને લોકોની સેવા કાજે લોકાર્પિત કરી હતી. ગૃહમંત્રીએ 100 બસોને લીલી ઝંડી આપતા ગુજરાત એસટીમાં નવી 100 બસો ઉમેરાઈ છે. વાહન વ્યવહાર અને પરિવહન સુવિધાઓ વધે તે હેતુથી સરકારનું આ એક અનેરું પગલું ગણાયું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો કોંગ્રેસના વધુ એક ફટકો, દિગ્ગજ નેતા કરી શકે છે કેસરિયા. આ સમાચાર વિસ્તારથી જાણીએ તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ કોંગ્રેસ નેતાઓ કેસરિયા કરી રહ્યા છે અને કોંગ્રેસને એક પછી એક મોટા ઝટકા આપી રહ્યા છે. સૂત્રો મુજબ માહિતી સામે આવી છે કે કોંગ્રેસના દિગ્ગજ નેતા અને જાયન્ટ કિલર તરીકે જાણીતા એવા કનુભાઈ કળસરિયા ઘર વાપસી કરી શકે છે. કોંગ્રેસ સાથે છેડો ફાડશે એવા સમાચાર વહેતા થયા છે. જોકે તાજેતરમાં જ કોંગી નેતા અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેરે કેસરિયા કર્યા હતા. ત્યાર પછીના સમાચાર જાણીએ તો 8 માર્ચથી મનસુખ માંડવિયા ચૂંટણી પ્રચારનો પ્રારંભ કરશે. આ વિશે વધુ જાણીએ તો કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાને લોકસભાની આગામી ચૂંટણી માટે પાર્ટીએ પોરબંદર સીટથી ટિકિટ આપી છે, જેને લઈને 8 માર્ચથી તેઓ પોતાના ચૂંટણી પ્રચારનો વિધિવત પ્રારંભ કરશે. તેમના ચૂંટણી પ્રચારનો કાર્યક્રમ પાર્ટી દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. 8 માર્ચે માંડવિયા સૌરાષ્ટ્રમાં ઉપલેટા, ધોરાજી, જેતપુર, વીરપુર અને ગોંડલના પ્રવાસે આવશે અને અહીં તેઓ રેલી કરવા ઉપરાંત જનસભાને પણ સંબોધન કરશે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મહારાષ્ટ્રમાં એનડીએ માટે રાહતના સમાચાર. આ સમાચાર વિશે વધુ જાણીએ તો લોકસભા ચૂંટણી પહેલા મહારાષ્ટ્રમાં એનડીએ વચ્ચે સીટોની વહેંચણીને લઈને ચાલતો વિવાદ પૂરો થયો હોય તેમ લાગે છે. મળતી માહિતી મુજબ મહારાષ્ટ્રમાં ભાજપ 48માંથી 32થી વધુ સીટ પર ચૂંટણી લડી શકે છે. બાકી રહેલી બેઠકોમાંથી 10 શિવસેનાને એટલે કે શિંદે જૂથને આપવામાં આવશે. અજીત પવાર જૂથ એટલે કે એનસીપીને 2થી 3 બેઠકો મળી શકે છે. બાકીની 4 બેઠકો પણ શિવસેના અને એનસીપીના ઉમેદવારો વચ્ચે વહેંચવામાં આવી શકે છે. ત્યારબાદ જાણીએ વન નેશન વન ઇલેક્શન અંગે મોટું અપડેટ. આ વિશે વધુ જાણીએ તો દેશમાં વન નેશન વન ઇલેક્શન પર ગત વર્ષથી ચાલી રહેલા પ્રયત્નો વધુ ઝડપી બનશે. લો કમિશન આ મુદ્દે પોતાના રિપોર્ટ આગામી સપ્તાહે કેન્દ્ર સરકારને સોંપી શકે છે. આથી પણ મોટી વાત એ છે કે વર્ષ 2029થી જ્યારે ચૂંટણીઓ યોજાશે ત્યારે તે વન નેશન વન ઇલેક્શનની ફોર્મેટમાં યોજાઈ શકે છે. લો કમિશન તેના રિપોર્ટમાં દેશમાં લોકસભા, વિધાનસભા અને સ્થાનિક ચૂંટણીઓ એકસાથે યોજવાની ભલામણ કરી શકે છે.
ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો કર્મચારી આંદોલનને ડામવા ગુજરાત સરકારે આપ્યો આદેશ. આ વિશે વધુ જાણીએ તો પોતાના પડતર પ્રશ્નોને લઈને સરકારી કર્મચારીઓએ પેન ડાઉન કાર્યક્રમ જાહેર કર્યો હતો, જે બાદ સરકાર હવે હરકતમાં આવી છે. રાજ્ય સરકારે તમામ ખાતાઓના વડાને જાણ કરી છે. કર્મચારીઓ વિરોધ કાર્યક્રમ જાહેર કરે તો નિયમ અનુસાર તેની સામે કાર્યવાહી કરવી. આપને જણાવી દઈએ કે જૂની પેન્શન યોજના લાગુ કરવા અને નોકરીમાં કોન્ટ્રાક્ટર ભરતી બંધ કરવા સહિતના મુદ્દાને લઈને કર્મચારીઓ આંદોલનના મૂડમાં છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો અહીં ગયા વિના ચારધામ યાત્રા અધૂરી. આ સમાચાર વિસ્તારથી જાણીએ તો ભારતમાં એક એવું તીર્થસ્થાન છે જેની મુલાકાત લીધા વિના ચારધામની યાત્રા અધૂરી ગણાય છે. યુપીના સીતાપુરમાં આ તીર્થધામ ગોમતી નદીના કિનારે આવેલું છે. તેને નૈમિષારણ્ય તીર્થ કહેવાય છે. તેનું વર્ણન દરેક હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં જોવા મળે છે. અહીં મહાપુરાણની રચના થઈ હતી. કહેવાય છે કે પ્રાચીન કાળમાં આ સ્થાન પર 88,000 ઋષિમુનિઓએ કઠોર તપસ્યા કરી હતી, તેથી તેને તપોભૂમિ પણ કહેવાય છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો શિવરાત્રિએ તાજમહેલમાં પૂજા કરવા કોર્ટમાં અરજી. આ અંગે વધુ જાણીએ તો આગ્રામાં હિન્દુવાદી સંગઠને શિવરાત્રિના તહેવાર પર તાજમહેલમાં પૂજાને લઈને અરજી દાખલ કરી છે. આગ્રાની સિવિલ જજ સિનિયર ડિવિઝન કોર્ટમાં આ અરજી દાખલ કરવામાં આવી છે. દાખલ કરવામાં આવેલી અરજીમાં તાજમહેલના સ્મારકમાં દૂધનો અભિષેક કરવાની પણ માંગ કરવામાં આવી છે. આ અરજી યોગી યુવા બ્રિગેડ ધર્મરક્ષા ટ્રસ્ટના અધિકારીઓ દ્વારા દાખલ કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જાણીએ, વડોદરામાં પ્રીપેડ ગેસ મીટર લાગશે. આ અંગે વધુ જાણીએ તો વડોદરા ગેસ લિમિટેડ કંપની હવે પ્રીપેડ મીટરો લગાવશે. આવતા મહિનાથી શહેરમાં પ્રીપેડ ગેસ મીટર ઇન્સ્ટોલેશન શરૂ કરશે. વડોદરામાં આશરે 2.50 લાખ ગેસ ધારકોને કંપની હાલ ગેસ પૂરો પાડી રહી છે. જૂના મીટરો પણ પ્રીપેડમાં બદલી શકાશે. દરેક મીટર પર જીપીએસ સિસ્ટમ લગાવાશે, જેના પર ઓટો સેન્સર લગાવેલા હશે. ગ્રાહક પોતાની ઈચ્છા મુજબ પૈસા ભરીને ગેસનો વપરાશ કરી શકશે. સમયમર્યાદા પૂર્ણ થવા પર ગ્રાહકના મોબાઈલમાં મેસેજ આવશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો 14 કે 15 માર્ચે થઈ શકે છે લોકસભા ચૂંટણીની જાહેરાત. આ અંગે વધુ જાણીએ તો 14 કે 15 માર્ચે લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ શકે છે. પ્રધાનમંત્રી મોદી 13 માર્ચ સુધી વિવિધ રાજ્યોના પ્રવાસે છે. અહીં તેઓ અનેક યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. આ પછી ચૂંટણીની તારીખો જાહેર થશે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ આચારસંહિતા લાગુ થઈ જશે. આચારસંહિતા લાગુ થયા બાદ કોઈપણ પ્રકારના વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન થઈ શકશે નહીં. ઝુકરબર્ગની સંપત્તિમાં ઘટાડો થયો. આ વિશે વધુ જાણીએ તો ગઈકાલે ફેસબુક, ઇન્સ્ટા અને થ્રેડર્સની સેવામાં એક કલાક જેટલો વિક્ષેપ થવા બદલ મેટાના માલિક ઝુકરબર્ગની સંપત્તિમાં ઘટાડો થયો છે. એક જ દિવસમાં $3 બિલિયન એટલે કે આશરે 24,000 કરોડનું નુકસાન થયું છે. બ્લૂમબર્ગ બિલિયોનેર્સ ઇન્ડેક્સે આ માહિતી આપી છે. ઝકરબર્ગની સંપત્તિ $176 બિલિયન સુધી પહોંચી ગઈ છે. જોકે તે વિશ્વના ચોથા સૌથી અમીર વ્યક્તિ તરીકે યથાવત છે. મેટા શેર્સના ભાવમાં 1.6% જેટલો ઘટાડો નોંધાયો હતો.
ત્યારબાદ જાણીએ વીરપુર 111 પ્રકારના રોટલાનો અન્નકૂટ. આ વિશે વધુ જાણીએ તો જલારામ બાપાની જન્મ જયંતિને લઈ અન્નકૂટ યોજાયો હતો. આ અન્નકૂટમાં બાપાને 111 પ્રકારના રોટલાઓ ધરવામાં આવ્યા હતા. આ પ્રસંગ નિમિત્તે સલાયા લોહાણા મહાજન તથા જલારામ સેવા સમિતિ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. જલારામ મંદિર ખાતે હજારો ભક્તોએ દર્શન કરી 111 પ્રકારના રોટલાના અન્નકૂટનો પ્રસાદ ગ્રહણ કર્યો હતો. તો મિત્રો, આજના તાજા અને ઉપયોગી સમાચારના આજના આ વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હો તો Gujju Sandesh ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો. તેમજ આપના કાંઈ પ્રશ્નો કે કાંઈ સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.